રાજકોટ મહાનગરપાલિકાનો પ્રશ્નો રાજકોટ મહાનગરપાલિકાનો આજે પ્રશ્નોત્તરીનો અંતિમ બોર્ડ હતું સંભવતો અંતિમ બોર્ડ કહી શકાય આના પછી જ્યારે મ્યુનિસિપલ કમિશનરશીપ ફેબ્રુઆરીમાં જ્યારે અંદાજપત્ર બજેટ સોંપશે એ બજેટનો બોર્ડ આવશે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંભવિત પ્રશ્નોત્તરીનો બોર્ડ હતું આ બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના વોટ નંબર 9 ના કોર્પોરેટર દક્ષાબેન વસાણીનો

પાંચ વર્ષની જયારે મહાનગરપાલિકામાં અમે સૌ કરી શક્યા છીએ રાજકોટ શહેરની પ્રજા માટે સરેરાશ અઢાર અઢાર વોર્ડ ની અંદર સમતોલન જાળવીને અઢાર અઢાર વોર્ડ ની અંદર વિકાસ કામો અમે લોકો કરી શક્યા છીએ જેનો અમને ગર્વ છે રાજ્યમાં જે અંદાજપત્ર રજૂ કરવામાં આવતું હોય વિશ્વના કોઈ પણ ભારત નહીં વિશ્વના કોઈ પણ કહું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવતું હોય એ અંદાજપત્ર કહેવામાં આવે છે રાજકોટ મહાનગરપાલિકાનું ગઈ સાલ જે બત્રીસો ને અઢાર કરોડનું જે બજેટ હતું એ બજેટ હજી ત્રીસમી માર્ચે પૂરું થવાનું છે અંદાજપત્ર હતું એમાં અમે લોકો પંદરસો થી અઢારસો થી બે કરોડ સુધી અમે પહોંચી જવાના છે આ અંદાજપત્ર કહેવામાં આવે છે પરંતુ ગૌરવ સાથે કેવું પડે છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર મેં તો અંદાજિત આંકડો આપ્યો છે કે સરેરાશ વર્ષે એક કરોડ પરંતુ એક કરોડ થી પણ વધુ એટલે કે પાંચ હજાર થી વધારે આ પાંચ વર્ષની અંદર રાજકોટ શહેરમાં અમે લોકો વિકાસ કામ કરી શક્યા છીએ વિપક્ષને ખુદને ખબર નથી કે આ અંદાજપત્ર કહેવામાં આવે મેં વિપક્ષનો પણ આભાર માન્યો ભારતીય જનતા પાર્ટી બહુ સ્પષ્ટ માને છે કે લોકશાહીની અંદર તંદુરસ્ત વિપક્ષ પણ હોવો જોઈએ પરંતુ સાથીઓ દુઃખ સાથે કેવું પડે છે કે જ્યારે આજે પ્રશ્નોત્તરીનું છેલ્લું બોર્ડ હતું ત્યારે વિપક્ષના સભ્યો બોર્ડનો સમય અગિયાર વાગ્યાનો છે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરો જે ત્રણ કોર્પોરેટર ગેરહાજર છે એને બાદ કરતાં તમામ કોર્પોરેટરો 11 માં 50 લોકો બોર્ડની અંદર બેસી ગયા હતા જ્યારે વિપક્ષના સભ્યો ચાર છે એ 11 ને 20 એ બોર્ડની અંદર પ્રવેશ કર્યો છે બોર્ડની અંદર આવું માત્ર મીડિયાની લાઇમલાઇટ માં રહેવું વિસ્તારમાં કામ નથી કરવા જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કોર્પોરેટર તરીકે અમને સૌને ગર્વ છે કે એમના પોતાના વોર્ડની અંદર પણ હું પાંચ વર્ષનું સાથીઓ વિકાસનું સર્વૈવ વોર્ડ નંબર માં આપી શકું એમ છું હાલમાં જ રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા શિક્ષણનું એક નવી શાળાનું ખાતપૂરક કરવામાં આવ્યું ગર્વ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે અઢાર અઢાર વોર્ડની અંદર સર્વાઇ સર્વાઇવલ વિકાસ કર્યો છે માત્ર વિપક્ષને એક સફળ વિપક્ષ તરીકે પણ કોંગ્રેસ પાર્ટી રાજકોટ શહેરની નિષ્ફળ ગઈ છે રાજકોટ મહાનગરપાલિકા હોય કે રાજ્યની કે દેશની કોઈ પણ મહાનગરપાલિકા હોય જયારે નાણાકીય જરૂરિયાત પડતી હોય ત્યારે અમે લોકો નાણાં લેતા હોય છે આપણે આપણા ઘરમાં ક્યારેક લેતા હોય છે તો સ્વાભાવિક છે કે મહાનગરપાલિકાને પણ જરૂર પડતી હોય છે આ એક રૂટિન પ્રક્રિયા છે આમાં કોઈ મહાનગરપાલિકા ફરચામાં આવે કે એવું કશું છે જ નહીં સાથીઓ આ એક રૂટિંગ પ્રક્રિયા છે એ રૂટિંગ પ્રક્રિયા સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી અને એ મંજૂર થઈ ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાની માન્ય અધ્યક્ષ માન્ય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર એક સાંજે પાંચ વાગે અધિકારીની એક બેઠક બોલાવવામાં આવી હતી આ બેઠક સમયાંતરે દર બે મહિને મહિના દિવસ દરમિયાન માન્ય મેયરશ્રી માન્ય કમિશનરશ્રી અને મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા અમે લોકો સરકાર ની અંદર કોઈ ધીમી ગતિ એ કામ ચાલતા નથી પણ સ્વાભાવિક છે કે કામ ના ફોલોઅપ માટેની એક આ કામની એક પ્રક્રિયા છે જેના રૂપે ગઈકાલે મીટિંગ સૂચન નથી સૂચના આપી છે સૂચનાઓ અમારા દ્વારા આપવામાં આવી છે કે જે કામ પડતર જે પેન્ડિંગ છે બજેટની યોજનાઓના એ કામ પૂર્ણ કરવામાં આવે જે કામ નથી થઈ શકતા સ્વાભાવિક છે ન થઈ શકે તો એના કારણો આપો અમને લેખિતમાં પરંતુ જે કઈ પણ બજેટની યોજનાઓ હતી બજેટની યોજનાઓ પૂર્ણ કરવામાં કુલ અઢાર યોજનાઓ હતી અઢાર યોજનાઓ હતી અઢાર યોજનાઓમાંથી ચૌદ યોજનાઓ પૂર્ણતા તરફ આવી ગઈ છે માંથી દસ યોજનાઓ તો અમે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે ચાર હવે પછી સ્ટેન્ડિંગમાં આવે છે બાકીની બે જે જે યોજના યોજના છે છે કે નથી એક સ્માર્ટ સિટી ની અંદર એલઈડી દ્વારા આવક ઉભી કરવાની જે યોજના હતી હાલ અટલ સ્માર્ટ સિટી માં રેસીડેન્સ ઝોન ન હોવાના કારણે એ જે આવક ઉભી કરવાની યોજના હતી એ હાલ પૂરતી અમે લોકો પડતી મૂકી જે એલ દ્વારા એની આવક ઉભી કરવાની હતી